અમેરિકન કંપની રોકેટ લેબે વર્જિનિયાથી જાસૂસી માટે તૈયાર કરાયેલા ત્રણ ઉપગ્રહોને ઇલેક્ટ્રોન રોકેટ વડે લોન્ચ કર્યા હતા. આ મિશનનું નામ NROL 123 છે. કંપની તેને લાઈવ એન્ડ લેટ ફ્લાય પણ કહે છે. આ પાંચમું મિશન હતું કે જે રોકેટ લેબે નેશનલ રિકોનિસન્સ ઓફિસ એટલે કે એનઆરઓ માટે શરૂ કર્યું હતું. અન્ય ચાર ન્યૂઝીલેન્ડના કંપનીના લોન્ચ કોમ્પ્લેક્સ એકથી લોન્ચ કરવામાં આવ્યા હતા. નેશનલ રિકોનિસન્સ ઓફિસ એ યુએસ સરકારી એજન્સી છે કે જે ગુપ્તચર ઉપગ્રહોની ડિઝાઇન, નિર્માણ, પ્રક્ષેપણ અને જાળવણી કરે છે. તો 1960માં તેણે પહેલો જાસૂસી ઉપગ્રહ કોરોના લોન્ચ કર્યો હતો. આ મિશન વિશે બહુ ઓછી માહિતી જાહેરમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. તેના લાઈવ લોન્ચિંગ દરમિયાન પેલોડના કોઈ ક્લોઝ અપ શોટની મંજૂરી આપવામાં આવી ન હતી. મહત્વનું છે કે યુએસ સ્થિત કંપની અત્યાર સુધીમાં 46 ઇલેક્ટ્રોન મિશન શરૂ કર્યા છે અને ગુરુવારના પ્રક્ષેપણને બાદ કરતા રોકેટ લેબ પહેલેથી જ 178 ઉપગ્રહોને અવકાશમાં મૂકી ચૂકી છે. રોકેટ લેબનું ઇલેક્ટ્રોન લોન્ચ વ્હીકલ બે તબક્કાનું તો 18 મીટરનું ઊંચું રોકેટ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.